જે લોકોને દવા પેટ સાફ કરવા માટે દવાઓ લેવી જ પડતી હોય છે, તો એ લોકો માટે શું છે, આ વિડીયો જરૂરી છે. એમને શું કરવું જોઈએ એટલી ખબર હોવી જોઈએ કે રોજ ડેલી દવા લેવી પડતી હોય છે પેટ સાફ કરવા માટે, તો આગળ જતા તમારા આંતરડાને નુકસાન થઈ શકે. આંતરડા એ રીતના ટેવાઈ જાય છે કે જેમને દવા લીધા વગર પછી સંડાસ જ ના થાય. તો એ લોકોએ શું કરવું જોઈએ? તો પહેલાં તો શું છે, એમને ખબર હોવી જોઈએ કે પાચન તંત્ર તમે મજબૂત બનાવવું જોઈએ. તો પાચન તંત્ર મજબૂત કેવી રીતે બનાવવું જોઈએ? તો કે તમે જ્યારે સવારે ઉઠો તો પહેલી શરૂઆત જ તમે શું કરો, જે 2 ગ્લાસ પાણી પી જાઓ ઉઠીને તરત. અને એ પણ શું છે કે જે આપણા મોઢામાં જે લાળ હોય ને એની સાથે પી જાઓ ઉઠીને તરત, તો એ લાળથી બી પાચન તંત્રને થોડો ઘણો ફાયદો છે. પાણી ધીરે ધીરે પીઓ, એકદમ ઉતાવળથી ઘૂંટડો નથી મારો, ધીરે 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 શાંતિથી પીઓ. પછી તમે શું કરો, જ્યારે આપણે જે ચા અને કોફી પીઓ છો એનાથી કંઈ એટલો બધો ફાયદા થતા નથી. તો ચા અને કોફીની જગ્યાએ કોઈ એવું ડ્રિંક્સ બનાવો કે જેનાથી તમારું પાચન તંત્ર મજબૂત થાય. તો કે કદાચ તમે પાણી હુંફાળું કરો, એની અંદર તમે કદાચ અજમો નાખી શકો છો, મેથી નાખી શકો છો, જીરું નાખી શકો છો, પછી કદાચ આ તુલસી પત્તા નાખી શકો છો, લીંબુ નાખી શકો છો, લીમડીના પત્તા નાખી શકો છો, ગમે તે જે મળે એ તમને એક બે વસ્તુ મળી શકે છે, આદુ બી નાખી શકો, જે મળે એને ઉકાળી દો અને પછી ઠંડુ કરો અને ઠંડુ કરીને પછી એને પી જાઓ. કદાચ તમને એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય, ઘણા લોકોને શું છે કે આ કોઈ બી આમ ખટ્ટા ખટ્ટા ઓડકાર આવે, ઉલટીઓ થાય, બળતરા થાય, તો પછી આ વસ્તુ એમના માટે, તો આ બધું નાખીને પીવા કરતા, કેમ કે કોઈને કોઈ અજમાથી કે કોઈ મેથીથી કોઈ નુકસાન થઈ શકે છે, તો તમે લીંબાથી, તો પછી તમે શું કરો, એ જગ્યાએ તમે ફક્ત હુંફાળું પાણી બનાવો, હુંફાળું પાણી પી શકો છો, ગ્રીન ટી પણ પી શકો છો. તો શું છે કે આ ડ્રિંક્સથી તમને લીધા પછી અડધો કલાક સુધી તમે કંઈ જ ના લો, ફક્ત વેઇટ કરો 25થી 20, તો એને પચવા દો બરાબર. અને જો કદાચ એસિડિટીનો પ્રોબ્લેમ હોય તો કદાચ આ ડ્રિંક્સની જગ્યાએ ફક્ત હુંફાળું પાણી પીવાની ટેવ પાડો. પછી તમારા દિવસ દરમિયાન જે જમવાનું આવે છે એમાં શું છે, થોડું ચાવી ચાવીને અને અડધો કલાક ટાઈમ લઈને જમો, કંઈ ઉતાવળ ના કરશો. જે કામ દાંતનું છે એને દાંતને જ કરવા દો, પેટને શું કામ કરવા દો છો, ચાવી ચાવીને જમો. અને તમારી જે ફાઈબર્સ જે છે, આપણા શરીરમાં જે ફાઈબર્સની જરૂર છે એ ઓછી પડે છે આપણે, તો શું કરો, તો કે પેલા કાચા શાકભાજી, ગાજર, મૂળા, કાકડી એવા જે કચ્ચા શાકભાજી એની એક ડીશ લેવી જ જોઈએ જમતા પહેલા લો. પછી જમ્યા પછી જે આપણા લીલા શાકભાજી આવે, લીલોતરી શાકભાજી, એમાં શું છે, ભીંડા, કારેલા, દૂધી, ગલકા, એની એક વાટકીની જગ્યાએ 2 વાટકી લો. અને જે રોજિંદા જે ઋતુ પ્રમાણે જે તમને સિઝનેબલ જે ફળ મળે છે, જામફળ, સફરજન, પપૈયા જે મળે તે એ બી ચાલુ કરો. તો આવું થોડું કાચું વધારે વાપરો, કાચા શાકભાજી, ફળ છે, લીલોતરી શાકભાજીમાં 2 વાટકી લો, એક વાટકી, તો તમારામાં શરીરમાં ફાઈબર્સની જે વધશે, તમારા શરીરમાં ફાઈબર્સ ઉણપ હોય એ બી ઘટી જશે અને તમને શરીરમાં શું પાચનમાં તમને મદદરૂપ થશે. બીજું તમે શું કરો, તો તમે કે પાણી દિવસ દરમિયાન વધારે લેવાનું રાખો.
2થી 3 લીટર પીવું જ જોઈએ, તો જ તમને પાચનમાં મદદ કરે. સૂકા બિનજરૂરી નાસ્તા, કચોરી, સમોસા, પડીકાઓ એ બંધ કરો. ચોકલેટ ને એ બધી બેકરી આઈટમ છે, પછી જે આ ફાસ્ટ ફૂડ છે, બધું બંધ કરી દો. અને બહુ માવાવાળી મીઠાઈઓ એ બંધ કરો. વચ્ચે કોઈ વ્યસન હોય, ચા, તમાકુ, બીડી, એ બી બંધ કરો. હા, અને બીજું એક, તમે પેટની કસરત બી દિવસ દરમિયાન લો, ગમે ત્યારે કરો આંતરડાને રિલેક્સ થવા માટે. તો કે તમે અડધો જે પેટની કસરત કરો, યોગ કરો, ગમે તે કરો, કાં તો પછી કશું ના આવડે તો પછી તમે 30થી 40 મિનિટ વોકિંગ કરો તો બી ચાલશે. સવારે કરો તો વધારે ફાયદો છે. દિવસ દરમિયાન ગમે તે ટાઈમે બિના રૂકે કરવાના, 30થી 40 મિનિટ સલંગ કસરત કરશો તો ફાયદો દેખાય. પછી સાંજે સૂતી વખતે તમે શું આ ખાવાની જોડે આ જે જમીએ છીએ ને આપણે સાંજે, એમાં બી થોડું શું છે, દહીં છાશનો ઉપયોગ કરવો જોઈએ, કેમ કે એનાથી શું છે કે આમાં પાચનમાં ફાયદો થઈ શકે છે. લીંબુ બી એડ કરી શકો છો. એસિડિટી રહેતી હોય તો ખટ્ટું થોડું બંધ કરવું જોઈએ, આ દહીં, છાશ અને લીંબુ, બરાબર. પછી જે તમે સાંજે સૂતી વખતે બી હુંફાળું પાણી થોડું ઘણું પી શકો છો. હુંફાળું પાણી પીવો, અંદર કદાચ તમે મેથી બી રાત્રે સૂતી વખતે ડાયરેક્ટ શું કહેવાય આમ ફાંકી મારી શકો છો. તો આટલું કરવાથી તમને થોડો ઘણો તો કબજિયાતમાં ફાયદો દેખાઈ જ જશે અમુક દિવસમાં, આમ તો એક બે દિવસમાં જ દેખાય.